Okay, done.
સાહેબ, આપના મારફતે અમે વનમાં કરજણ ડેમ જ્યારે બન્યો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યા અને જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે, એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે અને એ ડામર સપાટીનો જ છે.
जी।
પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રક્ચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી, બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાઉન કરે, કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં લાખીને લાવવું પડે છે.
हम्म। जी। हम्म हम्म। जी।
એટલે જુનાગઢ છે, વેરીસાલ છે, કમોદિયા છે, પાંચખાડી છે, પછી દેવહાત્રા છે, એવા ઉપલા જુનારાજ, નીચલું જુનારાજ તમામ લોકોને ખૂબ જ હાલાકીનો છે.
हम्म हम्म हम्म।
તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે, કદાચ કોઈ પરવાનગીના બાકી હશે કે આ તે, પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે.
हम्म हम्म।
અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને દિન પંદરમાં અમારી માંગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને ત્રીસ અને એકત્રીસ તારીખે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા આવવાના છે, તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને જો દિન પંદરમાં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે કેવડિયા ખાતે જઈશું અને વડાપ્રધાન શ્રીને રૂબરૂ મળીને આની રજૂઆત અમે કરીશું. તો એવું ના થાય એના માટે અમારી લાગણીને માગણી છે કે આ રોડનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે એવી આપ આપશ્રીને અમારી માગણી છે.
जी। ठीक है, मैं निवेदन उनको दे दूंगा। डी सी एफ केवड़िया की है ये, है ना?
હા સર, જી જી
इसमें हम F C A forest conservation act में मा- इसमें मंजूरी आती है सरकार श्री से, तो मंजूरी अभी नहीं आई है, तो उसको हम देख लेते हैं फॉलो अप के लिए कि जल्दी से जल्दी दी जाए।
જી જી થોડું પ્રેક્ટિકલ થવું આમાં સાહેબ, થોડું પ્રેક્ટિકલ થવું પડશે. એવા ઘણા કામો છે.
हाँ, तो देखिए, अब केवड़िया डिवीजन का है, वो साहब ही कर पाएंगे।
હા હા, કેમ કે હવે ગ્રીન કોરિડોર સાહેબ જે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફનો મંજૂર થયો છે એમાં બી નથી તો બી કામગીરી તો ચાલુ થઈ ગઈ છે, પાટલા મોં સુધી કામ આવી ગયેલું છે.
जी।
અહીંયા જેટલા પણ પ્રોજેક્ટ આવ્યા, જીઓલોજી પાર્ક હોય, સફારી પાર્ક હોય, બધામાં રાતોરાત કામો થઈ જાય છે. ને આ તો સાહેબ આઝાદી પહેલાનો રોડ છે અને એ રોડ નવું કોઈ ઝાડ કપાવવાનું નથી, નવું ખોદાણ, હા જૂનો રોડ છે, ડામર સપાટીનો રોડ છે, એને જ નવો ડામર રોડ બનાવવાનો છે.
જૂનો રોડ છે તે.
પણ ખબર નહીં શું થયું, ત્યારે સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું તો ફોરેસ્ટ વિભાગ જઈ એના વાહનો જપ્ત કરી લીધા, એટલે કોન્ટ્રાક્ટર એના બીકે પછી કામ કરવા આવતા નથી.
હમ. જી.
તો સત્વરે નિરાકરણ આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ.
ठीक है। ठीक। ठीक। हूँ, रजूआत आपको फॉरवर्ड कर दूंगा मैं डी सी साहब को बाद में।
હા હા.